વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
સીતારામને ભજે છે ને રાવણ ક્રોધ કરે છે.
સીતા વનમાં બેઠા રે સીતારામને ભજે છે. સીતારામને ભજે છે, રાવણ ક્રોધ કરે છે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
મારો સોનાનો મુગટ સીતા ચરણે ધરું રે.
એ મારો સોનાનો મુંગટ સીતા ચરણે ધરું રે.
હું તો લંકાનો રાવણ તારા કયા કરું રે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
એ હું તો લંકાનો રાવણ તારા કયા કરું રે. સીતારામમાં બેઠા રે સીતારામને ભજે છે.
તારો સોનાનો મુગટ રામને ચરણે જાશે રે.
તારો સોનાનો મુંગટ તારે ચરણે જશે રે.
એ તું તો લંકાનો રાવણ એક દી રણમાં રોડાશે. અશોક
વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
તું તો લંકાનો રાવણ
એક દી રણમાં રોડાશે. સીતા વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
સીતારામને ભજે છે ને રાવણ ક્રોધ કરે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે. સીતારામને ભજે છે, રાવણ ક્રોધ કરે છે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
મારી સોળસો તો રાણી ને તારી તારા પાણી ભરાવું.
મારી સોળસો તો રાણી તારા પાણી ભરાવું.
મારી મનોદરી રાણી ને તારી દાસી બનાવું.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે. મારી મંદોદરી રાણીને તારી દાસી બનાવું. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
તારી સોળસો તો રાણી તો મારી સયર જેવી છે.
તારી સોળસો રાણી તો મારી સયર જેવી છે.
તારી મનોદરી રાણી તો મારી બેન જેવી છે. અશોક વનમાં બેઠા રે
સીતારામને ભજે છે. તારી મંદોદરી રાણી તો મારી બેન જેવી છે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
તારી સોનાની લંકા તો રાવણ બળી જાશે રે.
તારી સોનાની લંકા તો રાવણ બળી જશે રે.
મારા રામને નામે પથરા તરે છે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
એ મારા રામને નામે તરે છે.
પથરા
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
તારી રાક્ષસ સેનાનો રાવણ નાશ થશે રે.
તારી રાક્ષસ સેનાનો રાવણ નાશ થશે રે.
મારી રામની સેના હનુમાન બળિયા કેવા છે. અશોક
વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
મારા રામની સેના હનુમાન બળિયા કેવા છે.
છે અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
હે અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
તારું કારું મોઢું રે મુખે કોયલા જરે છે.
તારું કાળું મોઢું રે મુખે કોયલા ઝરે છે.
મારા રામની મીઠી વાણી મુખે ફૂલડા જરે છે.
છે અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
મારા રામની મીઠી
વાણી તરે ફૂલડા ઝરે છે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
મારા રામને હાથે રાવણ તારું મૃત્યુ થશે રે.
મારા રામને હાથે રાવણ તારું મૃત્યુ થશે રે.
તારું રાજ વિભીષણને જાશે રે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે. તારું રાજ વિભીષણને જાશે રે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
સીતારામને ભજે છે ને ધ્યાન ધરતી સામું છે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
સીતારામને ભજે છે ધ્યાન ધરતી સામે છે. અશોક વનમાં બેઠા રે સીતારામને ભજે છે.
બોલો
કૃષ્ણ કનૈયા લાલ.